જે લોકો પરમેશ્વર પર વિશ્વાસ કરે છે તેમણે પરમેશ્વરનું નામ જાણવું જોઈએ. ઈસુએ પરમેશ્વરના નામ વિશે શું શીખવ્યું? એ માટે તમે જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો, પિતા તથા પુત્ર તથા પવિત્ર આત્માને નામે તેઓને બાપ્તિસ્મા આપતા જાઓ. મેં તમને જે જે આજ્ઞા કરી તે સર્વ પાળવાનું તેઓને શીખવતા જાઓ. અને જુઓ, જગતના અંત સુધી હું સર્વકાળ તમારી સાથે છું. ઈસુએ તેમના શિષ્યોને પિતા, પુત્ર અને પવિત્ર આત્માનું નામથી લોકોને બાપ્તિસ્મા આપવાની આજ્ઞા આપી. સરળ શબ્દોમાં કહીએ તો તેનો અર્થ છે કે પરમેશ્વર યુગના અંત સુધી ત્રણ અલગ અલગ નામોનો ઉપયોગ કરશે. પિતા પરમેશ્વરનું નામ યહોવા છે. પુત્રનું નામ ઈસુ છે. ત્યારે પવિત્ર આત્માનું નામ શું છે? ઈસુએ પ્રેરિત યોહાનને જાણવા દીધું કે તેમનું નવું નામ ભવિષ્યમાં પ્રગટ થશે. જે જીતે છે તેને હું મારા ઈશ્વરના મંદિરમાં સ્તંભ કરીશ અને તેના પર મારું પોતાનું નવું નામ લખીશ. મારું નવું નામ ઈસુનું નવું નામ છે, જે પવિત્ર આત્માનું નામ પણ છે. ઈસુએ સાક્ષી આપી કે એક સમય આવશે જ્યારે તેમનું નવું નામ એટલે પવિત્ર આત્માનું નામ આપવામાં આવશે. ઈસુનું નવું નામ વિશેની ભવિષ્યવાણી પ્રકટીકરણ અધ્યાય 2માં પણ જોવા મળે છે. જે જીતે છે તેને હું ગુપ્ત રાખેલા માન્નામાંથી આપીશ, વળી હું તેને શ્વેત પથ્થર આપીશ. તે પથ્થર પર એક નવું નામ લખેલું છે. તેને જે પામે છે તે સિવાય બીજું કોઈ તે નામ જાણતું નથી. ઈસુ વિજય મેળવનારાઓને એટલે ઉદ્ધાર પામનારા સંતોને એક સફેદ પથ્થર આપે છે, જેના પર નવું નામ લખેલું હોય છે. અહીંયા પથ્થર શું દર્શાવે છે? જે જીવંત પથ્થર છે, જેમને માણસોએ નકાર્યા હતા ખરા. પથ્થર ઈસુને દર્શાવે છે, જે શરીરમાં આવ્યા છે. તેથી પથ્થર પર નવું નામ ઈસુનું નવું નામ છે. બાઇબલ આપણને શીખવે છે કે માત્ર તે સંતોને ઈસુનું નવું નામ આપવામાં આવશે જેમનો ઉદ્ધાર થવાનો છે. તેથી ઈસુની શિક્ષાઓની આજ્ઞાકારિતામાં આપણે પવિત્ર આત્માનું નામ એટલે ઈસુનું નવું નામ પર વિશ્વાસ કરવો જોઈએ.